હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસીપીમાં. આજે આપણે બનાવીશું ગુજરાતી દાળ. આ એક મારી રીતે અલગથી હું બનાવું છું ગુજરાતી દાળ, તો તમે એક વખત મારી રીતથી જરૂરથી બનાવજો. તો ચાલો બનાવીએ. ગુજરાતી દાળ બનાવવા માટે અહીં મેં એક વાટકી તુવેરની દાળ લીધી છે. એને સરસ આપણે પાણીથી ધોઈ કાઢશું અને બે ત્રણ વખત પાણીથી સરસ સારી રીતે ધોઈ લેવાની છે, જેથી અંદર કંઈ ડસ્ટ કે એવું રહી ના જાય. પાણી એકદમ ક્લિયર ન થાય ત્યાં સુધી આપણે દાળને ધોઈ ધોઈ નાખવાની છે. દાળમાં સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય છે, એટલે એને સારી રીતે ધોવાની છે તમારે. હવે કુકરમાં ત્રણ વાટકી પાણી સાથે દાળને આપણે બાફવા મૂકશું. એમાં આપણે અડધી ચમચી હળદર ઉમેરશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરશું. હવે કુકરનું ઢાંકણું બંધ કરીને આપણે ચાર સીટી થવા દઈશું. મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ગેસ રાખવાનો છે આપણે અને ચાર સીટી થવા દેવાનો છે. દાળ આપણી ચડે ત્યાં સુધી અહીં મેં બે ચમચી શિંગદાણા લીધા છે અને થોડીક આમલી લીધી છે. એને આપણે ગરમ પાણીમાં પલાળી રાખશું. ગુજરાતી દાળ તો શિંગદાણા વગર સારી જ ન લાગે, એટલે શિંગદાણા તો પહેલાં જ જોઈએ આપણે. તો આ રીતના આપણે એને પલાળી રાખવાના છે ગરમ પાણીમાં. તમે જોઈ શકો છો આપણી દાળ સરસ ચડીને તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે થોડું પાણી નાખીને વલોવી લઈશું. તમે ગ્રાઇન્ડરનો પણ ઉપયોગ કરી શકો છો વલોણી ન હોય તો. તમે જોઈ શકો છો આપણી દાળ સરસ વલોવાઈ ગઈ છે. એ બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં, એટલું માપ રાખવાનું છે આપણે, તો દાળ ખાવામાં મજા આવશે. હવે આપણે કુકરને ગેસ પર મૂકીને ઉકળવા દઈશું અને એનો મસાલો તૈયાર કરશું. આપણે બીજા વાસણમાં નથી, આપણે કુકરમાં જ દાળ બનાવી દઈશું, જેથી બહુ વાસણ બગડે નહીં અને તમને ઘસવામાં પણ સહેલાઈ રહે. તો એના માટે મેં અહીંયા એક લીલું મરચું લીધું છે, એને ગોળ ગોળ સમારીને આપણે એડ કરશું. મીઠા લીમડાના પાન એડ કરશું. લીમડાના પાન એડ કરવાથી એની સુગંધ ખૂબ જ સરસ આવે છે અને ટેસ્ટમાં પણ દાળ ખૂબ જ સરસ લાગે છે. આપણે જે પલાળીને રાખ્યા હતા સિંગદાણા એ એડ કરશું.
આપણે આમળી પલાળી હતી, એને પણ મેં મેશ કરીને એનો વધારાના કચરા જેવો ભાગ કાઢીને એ પણ આપણે એડ કરશું, આમલીનો પલ્પ. મેં બે ચમચી જેવો દેશી ગોળ લીધો છે. તમે જો જે અવેલેબલ હોય એ ગોળ લઈ શકો છો. એ તમારા ટેસ્ટ મુજબ પ્રમાણ વધારે ઓછું કરી શકો છો. આપણે દાળ બાફતી વખતે હળદર ઉમેરી હતી, એટલે મેં અહીંયા થોડીક જ હળદર એડ કરું છું. એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર અને સ્વાદ મુજબ મીઠું. યાદ રાખજો કે તમે બાફતી વખતે પણ મીઠું નાખ્યું હતું, એટલે ટેસ્ટ પ્રમાણે જ તમે મીઠું એડ કરજો. હવે આપણે આ બધાને હલાવીને મિક્સ કરી દઈશું અને પાંચથી સાત મિનિટ સુધી આપણે ઉકળવા દઈશું, જેથી બધું એક રસ થઈ જાય. દાળ જેટલી વધારે ઉકળશે એટલો એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. એટલે દાળને તમારે ઉકળવા દેવાની છે પાંચથી સાત મિનિટ સુધી. અહીં મેં એક મીડિયમ સાઇઝનું ટામેટું લીધું છે, એને સમારીને એ પણ એડ કરશું. ટામેટાથી સરસ દાળ ખાટી અને મીઠી સરસ લાગશે અને દેખાવમાં પણ ખૂબ જ સરસ દેખાશે. જો તમારી દાળ વધારે પાતળી લાગતી હોય તો તમે એમાં થોડો ચણાનો લોટ પાણીમાં ઓગાળીને પણ એડ કરી શકો છો, જેથી તમારી દાળ સરસ માપમાં આવી જશે. તમે જોઈ શકો છો દાળ આપણી ઉકળવા માંડી છે. એને હજુ પાંચ એક મિનિટ સુધી ઉકળવા દઈશું. હવે દાળ આપણી સરસ ઉકળી ગઈ છે. હવે આપણે એમાં વઘાર કરશું. વઘારી લીધું છે, એમાં એક ચમચો આપણે તેલ ઉમેરશું. તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી મેથીના દાણા ઉમેરશું. મેથીના લીધે એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. એક ચમચી રાઈ ઉમેરશું, અડધી ચમચી જીરું, બે સૂકા મરચાં, એક અજમાનો ટુકડો, તજનો ટુકડો, ત્રણ લવિંગ અને મીઠા લીમડાના પાન. હવે આ વઘારને આપણે દાળમાં એડ કરી દઈશું અને ઢાંકણું ઢાંકી દેવાનું છે થોડી વાર માટે. આવું ઢાંકણું બંધ રાખવાનું છે, જેથી આપણે વઘાર અંદર સરસ બેસી જાય. વઘાર અંદર એની સ્મેલ ખૂબ જ સરસ લાગશે. એક વખત થોડી વાર માટે આપણે આવું ઢાંકણું બંધ રાખવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. હવે આપણે ઢાંકણું હટાવી દઈશું અને દાળને થોડી વાર માટે ઉકળવા દઈશું. અને છેલ્લે ગરમ મસાલો એડ કરવાનું ભૂલશો નહીં. અહીં મેં એક ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે. હવે હલાવીને બધું મિક્સ કરી દઈશું અને હજુ બેથી ત્રણ મિનિટ દાળ ઉકળવા દઈશું.
દાળ આપણી ઉકળી જાય એટલે છેલ્લે આપણે અહીંયા આદુને ઘસીને ઉમેરી દઈશું. એક ઇંચ જેટલો મેં આદુનો ટુકડો લીધો છે. આદુનો છેલ્લે આવી રીતના એડ કરવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો તમે જોઈ શકો છો, પરફેક્ટ માપ સાથે આપણી બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં, તો ગુજરાતી દાળ તૈયાર છે. હવે આપણે આને સર્વિંગ બાઉલમાં કાઢી અને ઉપર ધાણા ભભરાઈશું. ધાણા તમારે જ્યારે સર્વ કરો ત્યારે જ ઉપર નાખવાના છે. જો પહેલાં નાખી દેશો તો પછી એ કાળા પડી જશે. એટલે જ્યારે પણ તમે જમવાનું પીરસો ત્યારે જ ઉપર દાળની ઉપર તમે દાળની ઉપર ધાણા નાખજો, જેથી તમારો કલર અને દાળ સરસ દેખાશે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જાવ નવી વાનગીઓ જોવા માટે મારા બેલ આઇકન બટનને પ્રેસ કરજો. ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.